રાજકોટ અગ્નિકાંડ. આ આગની લપેટમાં 27 જિંદગી મોતને ભેટી અને ત્યાર પછી ઊંઘતું રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું અને શહેરમાં શાળાઓ, કોલેજો, માર્કેટ, શોપિંગ મોલમાં જ્યાં ફાયર NOC અને BU પરમિશન ન હતી ત્યાં સીલ માર્યા. પરંતુ આજે તે જ મહાનગરપાલિકાની ચોરી પકડાઈ છે. તમે જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો તે મહાનગરપાલિકાની મુખ્ય કચેરી છે અને તે કચેરી પાસે જ ફાયર NOC ન હોવાનું સામે આવ્યું છે. તો અનેક કચેરીઓ એવી પણ સામે આવી છે જેમાં ફાયરના સાધનો જ નથી. તેવામાં 500 ખાનગી એકમોને સીલ મારનાર મહાનગરપાલિકાએ સૌથી પહેલા પોતાની કચેરીઓને સીલ મારવા જોઈએ તેવી માંગ ઉઠી છે.
તમારી પોતાની જે છે તમે એ તો નોર્મ્સ ઊભી કરો. એની પાસે કોઈ NOC નથી, ફાયર સેફ્ટીના સાધન નથી અને રાજકોટની ઓછામાં ઓછી 700થી 800 મિલકતો જે સીલ કરવામાં આવી છે એ ગંભીર બાબત છે. ખરેખર લોકોને ખ્યાલ નથી, અહીંના અધિકારી છે એને પ્રેક્ટિકલ જ્ઞાન નથી. ખરેખર તમારે એને પેપર જે રજૂ કરવાના છે સ્થળ ઉપર તમે રજૂ કરો કે ભાઈ આટલા આટલા પેપર છે ને તમારા નોર્મ્સ છે, તમે ઊભા કરો, પણ એની પાસે કોઈ પ્રેક્ટિકલ જ્ઞાન નથી. એટલે ગઈકાલે અમે કમિશનરને કીધું છે, પેલા સાહેબ ખરેખર આપણું ઘર ચોખ્ખું કરો, ઘરમાં જ આપણા કાંઈ ન હોય ને બહાર સીલ કરવા જાવ એ ગેરવ્યાજબી વાત છે.
રાજકોટ કોર્પોરેશનની મુખ્ય કચેરી, ઈસ્ટ અને વેસ્ટ કચેરીમાં ફાયર સેફટીના સાધનો નથી. કોર્પોરેશનની તમામ બિલ્ડિંગની વાત કરીએ તો કુલ 136 બિલ્ડિંગમાં ફાયર સેફટીનો અભાવ છે. જ્યારે આ અંગે અમે ફાયર વિભાગના ચીફ ઓફિસર આઈવી ખેરને પૂછ્યું તો તેમણે કંઈ પણ બોલવાનું ટાળ્યું અને ભાગી ગયા.
જે પ્રમાણે આપણે જે આઈવી ખેર છે તેમને સાહેબ ફાયર NOC નથી સાહેબ, એ વાત સામે. જે પ્રમાણે જે તેઓ હાલ જે પોતાની કામગીરી છે તે કરી રહ્યા છે અને જઈ રહ્યા છે. જ્યારે આ પ્રકારની ઘટના સામે આવી રહી છે ત્યારે જે કોર્પોરેશનના સત્તાધીશો છે તે તો જવાબ આપવાનું ટાળી રહ્યા છે, પરંતુ અધિકારીઓ છે, જવાબદાર અધિકારીઓ, તે પણ હાલ મીડિયા સામે જવાબ આપવાનું ટાળી રહ્યા છે.
તેવામાં અહીં સવાલ એ થાય છે કે શું આરએમસીને એનઓસીના નિયમ લાગુ નથી પડતા? આરએમસી બિલ્ડિંગોમાં NOC નથી તો તેને ક્યારે સીલ મારવામાં આવશે? 500 એકમો સીલ કર્યા તો હવે આરએમસી બિલ્ડિંગોને સીલ ક્યારે લાગશે? અહીં રાજકોટ મનપાએ પોતાની જ કચેરીઓને પહેલા તાળા મારવા જોઈએ, કારણ કે બહાર તો ખૂબ રોફ જમાવવામાં આવે છે. અનેક સ્કૂલો અને દુકાનો હજુ બંધ છે, જ્યારે ખુદની કચેરીઓ વગર NOC અને ફાયરના સાધનોએ ધમધમી રહી છે. Bhavesh Sondarva, VTV news, Rajkot.